જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની વાર્તા અત્યારની યુવા પેઢીને ખૂબ જ પ્રેરિત વાર્તા છે. મિત્રો, કોઈ માણસની કે તમારા જીવનસાથીની કે તમારા જીવનમાં કોઈ પણ માણસ હોય એનો રંગરૂપ જોઈ અને મિત્રો એની પસંદગી ના કરશો, એના ગુણને જોજો મિત્રો. એટલા માટે આજની વાર્તા છે મિત્રો, રૂપથી ગુણવાલા. અને મિત્રો, આ વાતનું સચોટ અને ખૂબ જ સરસ ઉદાહરણ રામાયણની અંદર પણ આપવામાં આવેલું છે. મિથિલાના રાજા મહારાજ જનક એક દિવસ સભા ભરીને બેઠા હોય છે. સભાની અંદર મહાન પંડિતો અને રાજના માણસો બેઠા હોય છે અને એમના ગુરુ શ્રી અષ્ટવક્ર આવે છે. અષ્ટવક્ર એટલે કે એમના આઠે આઠ અંગ વાંકા હતા અને આ અષ્ટવક્રને જોઈ અને સભાના માણસો બધા ખડખડાટ દાંત કાઢે છે. પણ સભાના માણસો દાંત કાઢતા હતા એ જ અષ્ટવક્રાએ જોયું, પણ જ્યારે મહારાજ જનક સામું જોયું ત્યારે એમના મોઢા ઉપર પણ હાસ્યની રેખાઓ અંકાયેલી જોઈ અને આ જોઈ અને અષ્ટવક્ર પણ દાંત કાઢવા માંડ્યા. અને ત્યારે મહારાજ જનકે પૂછ્યું, હે ગુરુદેવ, આ સભાજનો, સભાના માણસો આ બધા કેમ દાંત કાઢે છે એની મને ખબર છે, પણ આપ શા માટે દાંત કાઢો છો? અને ત્યારે અષ્ટવક્રાએ ખૂબ સરસ જવાબ આપ્યો હતો કે હે રાજન, હું તારા દાંત કાઢું છું, હું તને જોઈને દાંત કાઢું છું કે તું આ ચામડાના વેપારીઓની સભા ભરી અને સત્યનો ન્યાય કરવા માટે બેઠો છે. જે ચામડા જોઈ અને માણસને ઓળખે, માણસને ગુણને ના જોવે અને ચામડાને જોઈને જે નક્કી કરી શકે ને એ તો ચામડાનો વેપારી કહેવાય. અને ત્યારે મહારાજ જનક નીચા નયન ઢાળી જાય છે અને એમના ગુરુજીની માફી માગે છે. એક આવી જ મિત્રો વાર્તા અમે આપને સંભળાવવા જઈ રહ્યા છીએ. સત્ય ઘટના ઉપર આધારિત વાર્તા છે. તો મિત્રો, તમે જો હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વાર્તા સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરી દેજો. એક રાજા હોય છે મિત્રો. રાજાને રાજ્યની અંદર કંઈક ઉત્સવ હોય છે, જેથી કરી અને રાજાના મિત્રો જે હોય છે આજુબાજુના રાજ્યના રાજાઓને એમના ઘેર આમંત્રણ આપેલું હોય છે. અને રાજાએ બહારના દેશમાંથી નર્તકીઓને બોલાયેલી હોય છે, જે રાજાની સભા ભરાય છે અને રાજાની સભાની અંદર એક નર્તકી નૃત્ય કરે છે. પણ રાજા જે હોય છે ને મિત્રો, એ અષાઢ મહિનાના વરસાદના ભરેલા વાદળ, કાળા ડિબાંગ વાદળ જેવા દેખાતા હોય છે. એમનો રંગ કાળા ડિબાંગ વાદળ જેવો હોય છે. અને નર્તકીનું નૃત્ય શરૂ થાય છે. નર્તકી નૃત્ય કરતી કરતી રાજાની સામું જુએ અને મરક મરક હસે છે.
અને રાજા આ બધું જુએ છે અને રાજા સમજી જાય છે. અને મિત્રો, વાતે સાચી છે કે ગીતાની અંદર ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે રાજામાં હું છું, રાજામાં મારો અંશ છે. એટલે રાજા બધું સમજી જાય છે પણ કશું બોલતા નથી. નર્તકી નૃત્ય કરે, રાજાની સામું જુએ અને દાંત કાઢે. રાજા નર્તકી સામું જુએ એટલે નર્તકી નયન નીચા ઢાળી જાય છે. આમ થતા થતા નૃત્ય પૂરું થયું. મિત્રો, સભામાંથી જે મહેમાનો આવ્યા હતા, રાજાઓ આવ્યા હતા, એ બધા પોતપોતાના ઉતારે ગયા. મહારાજા પણ પોતાના શયનખંડમાં ગયા. નર્તકીને પણ જ્યાં ઉતારો આપેલો હતો ત્યાં નર્તકી પણ તેના ઉતારે ગઈ. અને પછી મહારાજાએ એમના માણસોને કહ્યું કે જાઓ પેલી નર્તકીને બોલાવો. નર્તકીને જઈ અને માણસોએ કહ્યું કે મહારાજ આપને બોલાવે છે. નર્તકી તો ગભરાઈ ગઈ. નર્તકીને થયું કે અટાણે મહારાજે મને શા માટે બોલાવીએ છે? પણ નર્તકી બિયાતી બિયાતી મહારાજ જોડે જાય છે. અને મિત્રો, હવે જે સંબોધન થાય છે, માણસ બોલે એના ઉપરથી ખબર પડી જાય કે આ માણસ કેવો હશે અને આ માણસની જે વાણી છે, વાણીના વિવેક ઉપરથી ખબર પડી જાય. અને હવે એનું સંબોધન જોજો. ત્યારે મહારાજે કહ્યું કે બેટા, દીકરી, તું નૃત્ય કરતી હતી ત્યારે દાંત કેમ કાઢતી હતી? એટલે પહેલાં તો નર્તકીને ટાઢક થઈ ગઈ કે મને બેટા કહ્યું છે, દીકરી કહ્યું, એટલે હવે મારો વાળ પણ વાંકો નહીં થાય. અને એટલા માટે કહ્યું છે ને મિત્રો કે મોતી સબ એક રંગ એક મેં અમોલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિએ, કહેત કવિ ગંગ સુનો શાહ અકબર, આદમી કો બોલ એક તોલ મેં પહેચાનિએગા. મહારાજે કહ્યું નર્તકીને કે બેટા, તું નૃત્ય કરતા કરતા કેમ દાંત કાઢતી હતી? ત્યારે નર્તકી ગોટા વાળવા માંડી. નર્તકી કે મારો તબલચી બહુ તબલા સારા વગાડતો હતો એટલા માટે હું દાંત કાઢતી હતી, અથવા તો મારો સિતારવાળો સિતાર સારો વગાડતો હતો એટલે હું એને દાદ આપતી હતી. અને ત્યારે મહારાજાએ કહ્યું કે બેટા, જે હોય સત્ય કહી દે, જે તારા મનમાં જે કંઈ ઉગ્યું આવ્યું હોય, જે કંઈ તારે કહેવું હોય સત્ય કહી દે, તારો વાળ પણ વાંકો નહીં થાય. અને ત્યારે નર્તકીએ કહ્યું કે મહારાજ, હું સાચું કહું? તો કે હા બેટા, સાચું કહી દે, જા, હું તને અભય વચન આપું છું કે તારો વાળ વાંકો નહીં થાય. અને ત્યારે નર્તકીએ કહ્યું, મહારાજ, આ રૂપની હરાજી થતી હતી ત્યારે તમે ક્યાં ગયા હતા? આપણે આગળ વાત કરીને કે અષાઢ મહિનાના વરસાદના ભરેલા વાદળ જેવા કાળા ડિબાંગ તમે દેખાવ છો, આ રૂપની હરાજી થઈ ત્યારે તમે ક્યાં ગયા હતા? અને ત્યારે મહારાજાએ બહુ ખૂબ સરસ જવાબ આપ્યો હતો મિત્રો કે બેટા, જ્યારે રૂપની અને ભાગ્યની હરાજી બે હારોહાર થઈ હતી, રૂપની અને ભાગ્યની હરાજી બે હારોહાર હતી. હું જ્યારે ભાગ્ય લેવા જતો રહ્યો અને ભાગ્ય હું લઈ અને પાછો આવ્યો ને ત્યારે રૂપ વેચાઈ ગયું હતું. હવે બેટા, તારે નક્કી કરવાનું છે કે ભાગ્ય મહાન છે કે રૂપ મહાન છે. રૂપને તો ભાગ્યની આગળ નાચવું પડે છે. એટલા માટે મિત્રો, રૂપથી ગુણ વાલા. ક્યારેય મિત્રો કોઈનો રંગ જોઈ અને કે કોઈને ઘણાને ખોડ ખાંપણ ભગવાને આપી હોય છે એવું જોઈને ક્યારેય હસશો નહીં અને ક્યારેય એવું જોઈ અને એને તિરસ્કારશો પણ નહીં. એટલા માટે જ શાયદ આપણા રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણી સાહેબે પણ ગીત લખ્યું છે કે સાંભળ સખી એક રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા આ રૂપથી ગુણવાલા રે. આજે અચરજ મેં દીઠા આ રૂપથી ગુણવાલા રે. સાંભળ સખી એક રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા આ રૂપથી ગુણવાલા રે. અતિ ધોળી કાંઈ બગલા કેરિયા પાંખ જો, અતિ રે ધોળી આ બગલા કેરી પાંખ જો, ઓલી કોયલ બોલે ને જગરી જે આ રૂપથી ગુણવાલા રે. સાંભળ સખી એક રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા આ રૂપથી ગુણવાલા રે. અતિ રૂડી રૂડા કાંઈ કેસુડાના ફૂલ જો, ઓલાતી રે રૂડા કાંઈ કેસુડાના ફૂલ જો, તજ લવિંગે મન મોયા રૂપથી ગુણવાલા રે. સાંભળ સખી એક રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા આ રૂપથી ગુણવાલા રે. ક્યાં 1600 ગોપીમાં રાધાજી બહુ રૂડા જો, આ 1600 ગોપીમાં રાધાજી બહુ રૂડા જો, આ કુબજાએ મન મોયા રૂપથી ગુણવાલા રે. ઓલી કુબજાએ મન મોયા રૂપથી ગુણવાલા રે. સાંભળ સખી એક રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા.
તો મિત્રો, બસ આજની વાર્તા અહીંયા જ સંપૂર્ણ કરીએ છીએ અને આજની અમારી વાર્તા આપને સારી લાગી હોય તો વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો. જય રામદેવ પીર, જય સિયારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. Thanks for watching મિત્રો.